એમને અહીંયા અટલ બ્રિજ પણ જોવા મળવાનો છે. રાક્ષસ બન્યા છે.
હેલો મિત્રો, જય માતાજી. નવરાત્રીનો પાવન પર્વ ચાલુ થઈ ગયો છે.
આજે પહેલું નોરતું છે અને અમે આવી ગયા છીએ વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ.
દર વર્ષે યોજાય છે જીએમડીસી ગ્રાઉન્ડમાં.
ચાલો તો હવે આપણે જઈએ ગરબા યોજવા.
ચાલ જે ગરબાની મોજ કરવા ચાલો.
જો તમે, આ આખો એરિયા પાર્કિંગનો છે. હું અત્યારે વહેલા આવ્યો છું એટલે ખાલી છે. હમણાં આ આખું પાર્કિંગ ભરાઈ જશે. ટ્રાફિક ના થાય એટલે ખૂબ સરસ વ્યવસ્થા કરેલી છે. હું હવે ધીમે ધીમે મેન એન્ટ્રી ગેટ પાસે આવ્યો છું.
તો ચાલો હવે આપણે અંદર જઈએ અને માતાજીના ગરબા ગાઈએ.
પોલીસ દ્વારા ચેકિંગ કરીને એન્ટ્રી અપાઈ રહી છે. ખૂબ સરસ વ્યવસ્થા છે.
તો અંદર ગેટની અંદર અત્યારે આવી ગયો છું અને પાછળ સ્ટેચ્યુ ઓફ યુનિટીની જ અહીંયા એક ઝાંખી જોવા મળી છે. તો આપણે આગળ જેમ જેમ જઈશું તમને બતાવતો જઈશ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યારે એમનું ભાષણ કરી રહ્યા છે. તો હમણાં ગરબા પણ સ્ટાર્ટ થશે થોડી વારમાં. જો
અહીં બતાવવામાં આવી છે સફેદ રણની ઝલક અને કચ્છની સંસ્કૃતિ, જે આપણને ત્યાં જવા માટે મજબૂર કરી દે છે.
કેટલો મોટો છે
આવડો મોટો પર્વ હોય અને આપણા દેશના જવાનોને કેમ ભૂલી શકાય?
એ જો
આ જવાનો છે તો આપણે આપણી ફેમિલી સાથે મોજ કરી શકીએ છીએ.
કેટલો
જો અહીંયા સ્ટાર્ટિંગમાં સાસણગીરની ઝાંખી બતાવવામાં આવી છે.
સાસણગીરની એક સ્ટેજ બનાવવામાં આવ્યો છે અને અહીંયા એક સિંહનું સ્ટેચ્યુ પણ ઊભું કરવામાં આવ્યું છે. અને પાછળ આપણે જઈએ છીએ. હવે તમે જુઓ તો મિત્રો, આ બાજુ છે દ્વારકા મંદિર અને સુદર્શન સેતુ, જે દ્વારકાથી બેટ દ્વારકામાં સુદર્શન સેતુ બનાવવામાં આવ્યો છે.
આ બધી વસ્તુઓ હાથ વડે બનાવેલી છે અને આ એના સ્ટોલ છે જે જાતે બનાવેલી વસ્તુઓ છે, જેમાં ઘણી મહેનત અને બહુ સરસ ડિઝાઇન બનાવેલી છે. તમે આવો તો ખરીદી પણ શકો છો.
કલાનો એક ડોમ છે.
આ રહી ગાય, જો
અહીંયા આગળ જ આપણા રાષ્ટ્રીય પક્ષીનું બહુ મોટું સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે. અને આ બાજુ ધીમે ધીમે આગળ વધી રહ્યો છું જ્યાં ગરબા રમાઈ રહ્યા છે.
ગરબા રમવા.
અને નોરતું છે એટલે થોડો ટાઈમ પછી તમે જોશો તો અહીંયા ઊભું રહેવાની જગ્યા નહીં હોય. હવે હું જેમ જેમ આગળ જઈ રહ્યો છું એમ તમને ભીડ દેખાશે. બહુ મોટું ગ્રાઉન્ડ છે, હજારોની સંખ્યામાં અહીંયા પબ્લિક હોય છે. જેને અટલ બ્રિજ નથી જોયો એ જીએમડીસી ગ્રાઉન્ડમાં ગરબા રમવા માટે આવશે, એમને અહીંયા અટલ બ્રિજ પણ જોવા મળવાનો છે. તમે જુઓ, અહીંયા અટલ બ્રિજ બનાવેલો છે.
એના સિવાય અંબાજી, કે જ્યાં આરાસુરી અંબામાં બિરાજે છે, અને સાથે હેરિટેજ વડનગર અને વર્લ્ડ ફેમસ પાટણના પટોળા.
પટોળાની લાઈવ એક સ્ટેજ બનાવેલો છે, તમને અહીંયા પટોળા પણ જોવા મળશે અને પટોળા કઈ રીતે બને છે એનું પણ એક એક અહીંયા પોસ્ટર દ્વારા બતાવવામાં આવ્યું છે કે પટોળા હાથ વડે બને છે, હસ્તકલા છે એ કઈ રીતે બને છે.
જો મિત્રો, ઘણા જોરશોરથી અને આતિશબાજીથી આ માતાજીના પર્વની ઓપનિંગ સેરેમની થઈ રહી છે. હવે આરતી ચાલુ થઈ છે અને સીએમ સાહેબ આરતી ઉતારી રહ્યા છે. સીએમ સાહેબ માતાજીની આરતી ઉતારીને વિદાય લઈ રહ્યા છે અને હવે થશે ગરબાની શરૂઆત.
આપણે રમો. તમે જોઈ શકો છો કે આ ભાઈ રાક્ષસ બન્યા છે, આવી રહ્યા છે અને એક માતાજીના સ્વરૂપમાં એમને જોઈ રહ્યા છે. બધા એક સરસ કલાકાર છે. અત્યારે આરતીમાં એમને બહુ જોરદાર પરફોર્મન્સ આપ્યું છે. અને આ બાજુ તમે જોઈ ગરબા ચાલુ થઈ ગયા છે. એ ટ્રેડિશનલ લોન્ચમાં છું અત્યારે.
આથી વાઇબ્રન્ટ નવરાત્રી બે હજાર પચીસ જે જીએમડીસી ગ્રાઉન્ડની છે અને જે અમદાવાદમાં સૌથી મોટી નવરાત્રી થાય છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી.